ભુજ ફૂટપાથ ઉપર લગાવવામાં આવેલી સ્ટ્રીટ લાઇટ બાબતે નગરપાલિકાના રોલ લાઇટ શાખાના અધિકારીએ વાત કરી હતી.
વરસાદ દરમિયાન કમ્પ્લેનોનો થોડો વધારો થયો છે, પણ વરસાદ સાથે પવનનો પ્રવાહ ઓછો છે, જેના કારણે લાઇટોના છેડા છટકી જવાના એવું બધું પ્રમાણમાં ઘટી ગયું છે. પણ વરસાદના કારણે જે કંઈ જીબીના કે શોર્ટ સર્કિટના જે કાંઈ પ્રોબ્લેમ આવે છે, એમાં જે લાઇટો બંધ થઈ જાય છે એનો થોડો પ્રમાણ વધ્યો છે, એટલે આખા વિસ્તારના વિસ્તાર બંધ હોય છે, જે અમે યુદ્ધના ધોરણે ચાલુ કરવાના પ્રયત્ન કરીએ છીએ અને એ તરફ આગળ વધીએ છીએ, મેક્સિમમ વિસ્તાર ચાલુ રહે.
હા, જે ફૂટપાથ ઉપર જે લાઇટો લગાડવામાં આવી છે ઓછીતાની બંધ થઈ જતી હોય છે, તો એના માટે આપણા કેવા નગરપાલિકાના પ્રયત્નો છે?
ફૂટપાથ ઉપર લગાવેલી લાઇટો માટે જે કોઈ બંધ થાય અને અમને ધ્યાનમાં આવે છે, તરત જ કોઈ જાગૃત નાગરિક દ્વારા અથવા તો જવાબદાર વ્યક્તિઓને જાણ થાય છે તો અમે એના તરફ ચાલુ કરવાના પ્રયત્ન કરીએ છીએ. પણ અત્યારે સૌથી વધારે છે ને મેક્સિમમ વિસ્તારની અંદર વિસ્તારો જ બંધ હોય છે, એટલે સૌથી પ્રથમ પ્રાયોરિટી અમે વિસ્તાર ચાલુ કરવા માટે આપીએ છીએ. સિંગલ લાઇટો પર નેક્સ્ટ સ્ટેપમાં ધ્યાન આપીએ છીએ.
તો પછી લોકોને કોઈ હેરાન પરેશાન ન થાય એના માટે તમે કઈ રીતે નગરપાલિકા દ્વારા કામગીરી કરી છે?
અમારા અહીંયા હેલ્પલાઇન નંબર પણ છે જ, જેના ઉપર લોકો ધ્યાન દોરે છે અને જે તે વિસ્તારમાં આવું કંઈ થાય તો ત્યાંના નગરસેવકો પણ અમને તરત જ ધ્યાન દોરે છે. અને લોકો અમારા સુધી કદાચ ન પહોંચી શકતા હોય, ઘણા લોકો પાસે નંબરની જરૂર ન હોય ઉપલબ્ધિ, તો એ જે તે જવાબદાર વ્યક્તિ અથવા તો નગરસેવકોનો સંપર્ક કરશે તો પણ અમારો તરત અને જલ્દી કોન્ટેક્ટ થઈ જશે.
હા, તો લાઇટની વાત કરવામાં આવે તો અટાણે જે અમુક લાઇટ નગરપાલિકા દ્વારા લગાડવામાં આવી હતી એ ક્યાંક ને ક્યાંક હાઈ પાવરના કારણે શોર્ટ સર્કિટ થઈ હોય કે ઉડી ગઈ હોય, તો અટાણ લગી આપણે કેટલી બદલાવવામાં આવી છે?
હાઈ પાવરના કારણે અને ચોમાસામાં ક્યાંક વોલ્ટેજ અપડાઉન થતા અને વધઘટ થતા હોય એના કારણે આવું થતું હોય, પણ એવું બહુ ધ્યાનમાં આવ્યું નથી. અને જ્યાં હોય છે તો બંધ લાઇટો સૌ પ્રથમ અમે પેલે વિસ્તાર ચાલુ કરવાને પ્રાયોરિટી આપીએ છીએ, એના પછી લાઇટ બદલવાને ધ્યાન આપીએ.